ગુડ મોર્નિંગ બધાને, ફરી એક વખત નવા વિડીયોની અંદર સ્વાગત છે તમારા બધાનું. અને આપણી સવાર છે ને, આપણે જે રાત રોકાણ હતા રાજુભાઈનો પેટ્રોલ પંપ છે ને, ત્યાં જે રાત રોકાણ હતા. અને તો આ સવારમાં જે એ જે સાડા છ વાગ્યા છે અને આપણી સાયકલ થઈ ગઈ આ બાજુ રેડી. અને રાજુભાઈ આપણને અત્યારમાં મદદ કરાવી છે. અત્યારમાં એ પણ જાગી ગયા અને સાયકલમાં લગેજ બધું બાંધતો હતો તો મને થોડીક મદદ કરાવી. અને અત્યારમાં બસ જો રાજુભાઈ હાલો નીકળો. જય માતાજી, thank you. હાલો કાકા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો આજે છે ને આપણને રાત્રે બહુ સપોર્ટ કર્યો છે, આપણને હુવાની વ્યવસ્થા કરી દીધી હતી, જમવાની વ્યવસ્થા કરી દીધી હતી. અને અત્યારમાં બસ નીકળી જવું હું અહીંથી ટુવા દસ કિલોમીટર થાય છે, તો ટુવા જઈને હજી આપણે છે ને નાવાનું છે અને પછી ત્યાં જઈને કપડાં આપણી રીતે બદલાઈ ચેન્જ કરીને પછી ત્યાંથી નીકળવાનું છે ગોધરા સાઈડ. તો હવે અહીંથી નીકળું છું અને વિડીયોને કન્ટિન્યુ જોતા રહીજો. મળીએ હવે ડાયરેક્ટ તમને ટુવા. અને અત્યારમાં હજી છે ને દી ઉગ્યો છે, થોડો થોડો ઉગી ગયો છે અને તો જઈએ ચાલો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
સાયકલ હકાવતા હકાવતા છે ને આપણે અહીંથી ગોધરા થાય છે હજી બે ત્રણ કિલોમીટર જેટલું રહ્યું છે. અને અહીંયા છે ને હું વચ્ચે આવ્યો હતો ને તો ભરવાડ સમાજનો નેહડો છે, વચ્ચે આવ્યો હતો તો મને એક ભરવાડના મિત્ર મળી ગયા હતા. એમને મને કીધું કે આવો ઘરે ઘડીક બેસી અને જમીન પછી નીકળો. તો અત્યારે છે ને અગિયાર વાગી ગયા છે અને અત્યારમાં જમી લીધું છે, તો જમીન નીકળી ગયો હું. અને એમને મને નંબર આપ્યો હોય કે ગોધરામાં કે આગળ કાંઈ તકલીફ પડે તો ફોન કરજો. તો અહીંયા અત્યારે ગયો તો અને જો આ બાજુ છે ને હજી હાલો જ જાઉં છું. અહીંયા કણે આપણું અત્યારમાં જમવાનું થઈ ગયું, પાણી ભરી દીધું અને મોબાઈલ ચાર્જિંગ થઈ ગયો અને નીકળી ગયો હું. અહીંથી ગોધરામાં બે કિલો ત્રણ કિલોમીટર જેટલું રહ્યું છે. તો જવું હજી આગળ આપણે હવે આજ સાંજ સુધીમાં ક્યાં પહોંચી જોઈએ હજી તો. બાકી જો તડકો એવો થઈ ગયો છે, પણ આપણે છે ને સાયકલ યાત્રા ચાલુ જ રાખવાની છે, ક્યાંય ઊભું નથી રાખવાનું. મોટો પુલ છે, એને ચડાવવામાં છે ને ફીણ નીકળી જાય. જો પરસેવો કેટલો વળી ગયો, તડકો ઉપર આવી ગયો માથે, જો દી ઉપર આવી ગયો છે અને એના ટ્રક માન માન ચડે બોલો. અને આપણે તો સાયકલ ચલાવવાની અને એ પાછો પાછળ વજન હોય, બેગ હોય. જો હવે પાછો આ ઉતરે છે. આમ પુલ આવે ને એક વાતે આમ સારું ને એક વાતે નહીં સારું, કેમ કે જ્યારે ચડાવવાનું થાય ને ત્યારે ચડાવી જ દેવી, પણ ઉતરવામાં હાલ્યું જાય ને ચડાવવામાં થોડીક ભીં પડે, પણ એમણા પછી હાલ્યું જાય, ચડી જાય પછી. એટલે આપણે તો એ રીતે સફર ચાલુ જ છે. અને પરસો એટલો વળી ગયો છે, જમી લીધું છે એટલે હવે ક્યાંય ઉપાધિ નથી આગળ. અને પાણીની બોટલ હારે ભરેલો જ છે. જો આ હવે હે ને ઢાળ કેવો આવી ગયો. જો હું સાયકલ પેન્ડલ વગર પેન્ડલ મારી હાલી જાય જો સાયકલ.
કેમ કે હવે છે ને ઢાળ એવો મસ્ત નો આવ્યો, કારણ કે ઓલો ચડાવવામાં મને ફીણ વળી ગયા. જો હાલી જાય છે ને આવા ઢાળ આવતા રહે ને તો મજા આવે જરાક હાંકવાની તે. જઈએ હજી આગળ શું થાય છે જોઈએ. જો અત્યારે છે ને વાગી ગયા છે પાંચ અને આપણે એક પેટ્રોલ પંપ હતો ત્યાં ઘડીક રેસ્ટ કર્યો, બેઠા અને મોબાઈલ ચાર્જિંગ મૂક્યો. અને જો અત્યારે એના વાતાવરણ જો તમે બધી બાજુ પાછળ જો આગળ જો તમે ઉપર વાદળા એવા નીકળ્યા છે, મોસમ એવો મસ્ત છે, તડકો એટલો બધો છે નહીં. એટલે અત્યારે છે ને થોડુંક ખેંચી જ લેવાનું છે, કેમ કે પછી છે ને આંક્યા અને જલ્દી દી હાથમી જાય પાછો. લગભગ આપણેથી અહીંયા પંદર પંદર વીસ મિનિટ વધારે હાથમી જાય, એટલે આપણે છે ને જલ્દી ખેંચવાનું જ છે, નકર પછી બહુ વધારે પડતું મોડું થઈ જાય ને પછી મજા નથી આવતી. એટલે અને આ બાજુ છે ને આપણે જેવા માણસો નથી, એટલે ઠેકાણા જલ્દી ગોતવા પડે, નકર પાછી તકલીફ વાળું થાય. જો આ છે ને અત્યારે હોટલ છે, બસ આપણી તો તોય ચાલુ જ છે. અને જો આ બધું મોસમ જો તો, અને પાંચ વાગી ગયા છે તોય આપણે ચાલુ જ છે, કેમ કે હજી આગળ જાવી ક્યાંક સાડા પાંચ જેવો ટાઈમ થાય ને એટલે પછી આપણે રહેવાની વ્યવસ્થા કરવી જોઈશે, કેમ કે આ બાજુ છે ને જલ્દીથી હાથમાં છે. કાલે મારે એવું થયું હતું. જો ધજા છે ને આપણે નીચે ઉતારી લીધી, કેમ કે એ ધજા ફરકે ને એટલે એનો ભાર આપણે મારે ખેંચવાનું થાય, એટલે મેં એને ઉતારી લીધી. અને જો અહીં સાઈડમાં આવી રીતે પાછળ ને બે એવી રીતે લગાવી દીધી. આ બાજુ છે ને આમ એટલે બધું વાવેતર નથી થતું અને હાવ પડતર જ હોય. જો આ બાજુ છે ને ગામડાના નામ એવા હોય ને કે આપણને આવડતાય ન હોય. જો સેફટી છે આંકું નક જો આવું થઈ જાય. બસ જો ગીત સાંભળતા સાંભળતા જય શ્રી રામ નું નામ લઈને ચાલે જ છે આપણી ગાડી. અને અહીં ક્યાં ને ઘડીક ઢાળ આવે ત્યાં ઘડીક છે ને પાછું ઉપર ચડવાનું, ઘડીક હેઠળ ઉતરવાનું. જો આગળ છે ને હમણાં એક બ્રિજ આવશે, તમને દેખાડું. એ આપણે છે ને હું તમને ઢાળ ચડીને દેખાડું કે કેટલું એમાં છે ને ઢાળ ચડવામાં ભી આવી જાય. જો અહીં આગળ જ આવે છે.
જો આ સામે તમને દેખાતો હશે બે હાથે ને, તમને હમણાં ઝૂમ કરીને દેખાડે તોય કરીને દેખાડું. જો એ આગળ જો ને બ્રિજ છે ટાવર પાસે, આ થોડોક જ ઓરો છે, તમને જઈને દેખાડું. એટલે હે ને આપણે ટૂંકમાં જે આ ઢાળ છે ને, આ ઢાળ ફાસમ ફાસ હાંકશું ને તો, આ ઢાળમાં ફાસમ ફાસ હાંકશું ને તો જ સામો ચડશે. જો ફફડાટીએ ભાઈ જવું જ પડે, નકર હામો ઢાળ છે કે ચડવામાં કેવો આવે પાછો. જો ઢાળ ચડાવવામાં ને એટલો ફાયદો થાય. જો ક્યાં સુધી ઢાળ હે, જો હમણાં ફટાફટ જશે, પણ આગળ પાછો પુલ જ આવી જશે હો. એટલે ટૂંકમાં અહીંથી ખેંચીને તો જ સામે પોગવે, નકર તો મેળ જ ન આવે. આ ખાલી લોકેશન જુઓ તમે, ઓહો જો આ પુલ ઉપર છે ને આ લોકેશન છે. જો આપણે આ સાયકલ પડી, સમજો ભાઈ સાહેબ, સમજો લોકેશન જ એવું છે ને, સમજો આવા જ બધે ઘર હોય. અને હે ને આ જે દેખાય ને ગામડું જ છે, પણ ત્યાં હોય ખાલી એટલા જ ઘર છે, ખાલી એટલા જ તે, બાકી હે તો ગામડું જ તે. જો આપણે હે ને ધજા ઉતારી લીધી, કેમ કે હે ને બહુ વધારે વજન કરતી અને હાંકવામાં એટલી મજા નથી આવતી, એટલે આપણે ઉતારી લીધી. સમજો આ નીચે જો આ પુલ ચડાવવામાં હે ને, સમજો કેવો પુલ છે અહીંથી, સમજો આ પુલ છે ને, તમને એમ જ લાગે કે આ હાલીને માન માન ચડાય કાકા. સમજો આ આ ખટારો આવે જો, આ માન માન ચડે ને.
બસ આવી રીતે જ હોય આપણી યાત્રા. બાકી સપોર્ટ કરતા રહીજો. આમ જો આમ લોકેશન એવું આવે ને આમ મજા આવે. મિત્રો, અત્યારે હે ને સાંજ પડી ગઈ છે અને આપણે છે ને રહેવાની વ્યવસ્થા, એક રામાપીરનું મંદિર છે ત્યાં કણ આપણે રહેવાની વ્યવસ્થા છે. અને જો અત્યારે છે ને અત્યારે હું અહીં સૂઈ ગયો છું અને આ જમવાનું અને એ બધું અહીંયા હતું અને રોડેથી છે ને મને મંદિર દેખાણું એટલે હું અહીંયા આવતો રહ્યો, કેમ કે અહીં કે છે ને કંઈ પેટ્રોલ પંપ કે એવું કંઈ હતું નહીં. તો અહીંયા મોટું એ રામાપીરનું મંદિર છે, તો અહીંયા કણે જો છે ને બધી.